નમસ્કાર ખેડૂત મિત્રો, કલીમલ એગ્રોમાંથી હું છું ઇન્સુ નૈમિષ. આજે આપણે વાત કરવાની છે ચણાના ફ્લાવરિંગની દવા વિશેની. તો ફ્લાવરિંગની સૌથી મહત્ત્વની વસ્તુ છે કે ચણાની અંદર ફ્લાવરિંગ સારું હશે તો ઉત્પાદન સારું મળશે. હવે ક્યારે ફ્લાવરિંગની દવાનો છંટકાવ કરવો, કઈ દવા ઉપયોગ કરવી, આ વિશેની આપણે વાત કરશું. એ જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવા વિડીયો મળતા રહે અને વિડીયોને લાઇક કરજો. હવે જ્યારે વાનસ્પતિક વૃદ્ધિ વધારે થાય છે ત્યારે ફ્લાવરિંગની દવાની જરૂરિયાત રહે છે. ખાસ કરીને જો વનસ્પતિક વૃદ્ધિ વધારે હોય તો ફ્લાવરિંગ યોગ્ય પ્રમાણમાં આવતું નથી, એટલે છેલ્લે ઉત્પાદન ઓછું મળે છે. તો ખાસ કરીને એની અંદર ફ્લાવરિંગની દવા આપણે છાંટવી જરૂરી હોય છે. ઘણીવાર વધારે વાનસ્પતિક વૃદ્ધિ હોય ત્યારે એને એક બ્રેક મારવાની, એટલે કે આપણે ગોદરેજનું ડબલ આવે છે, એ આપણે 15 ml લેખે છંટકાવ કરી શકીએ છીએ. 15 લીટર પાણીની અંદર 15 ml નાખી દો એટલે ચણાની વાનસ્પતિક વૃદ્ધિ રોકાશે અને ફ્લાવરિંગ કરશે. બીજું છે જે કોરોમંડલ કંપનીનું ફેન્ટેક પ્લસ આવે છે, જેની અંદર એમિનો એસિડ અને વિટામિન આવે છે, જેનું પ્રમાણ 15 લીટર પાણીની અંદર 15 ml છે, જે પણ ફ્લાવરિંગમાં ખૂબ સારું કામ કરે છે. અથવા તો એમિનો એસિડ અને વિટામિન જે બંને આવતા હોય ટેકનિકલ, એવી કોઈ પણ સારી કંપનીનું આપણે ફ્લાવરિંગ માટે વાપરી શકીએ છીએ. તેમજ ઘણાને એવું હોય છે કે વાનસ્પતિક વૃદ્ધિ બરાબર નથી અને ફ્લાવરિંગની પણ જરૂર છે, તો અથવા તો અમુક જગ્યાએ વાનસ્પતિક વૃદ્ધિ સારી છે, અમુક જગ્યાએ નબળી છે, એના માટે એનરૂટ ગોલ્ડ કરીને છે ક્રોપનોસિસ કંપનીનું, જેનું પ્રમાણ 15 લીટર પાણીની અંદર 40 ml છે, જે વાનસ્પતિક વૃદ્ધિ કરશે, સાથે સાથે ફ્લાવરિંગમાં પણ સારું કામ આવશે. જેની અંદર humic acid, amino acid, fulvic acid અને G1 G2 metabolism આવે છે, જે પણ ખૂબ સારું ટેકનિકલ છે. તેમજ સાયપોન એગ્રીટેકનું ફોરેનથી એક્સપોર્ટ કરેલું એક એક્સરે કરીને પ્રોડક્ટ છે, જે એક પંપે 1 mlનો ડોઝ છે, જે પણ ફ્લાવરિંગ અંદર ખૂબ સારું કામ કરે છે અને રિઝલ્ટ પણ ખૂબ સારા છે. તો આ જેટલું ફ્લાવરિંગ સારું હશે એટલું ઉત્પાદન પણ ખૂબ સારું મળશે. એટલે ખેડૂત મિત્રો, ખાસ ફ્લાવરિંગની દવા એના ટાઈમ થાય છે, એટલે કે 40 દિવસની આજુબાજુ તમે ચણાના પાકની અંદર ફ્લાવરિંગની દવાનો સ્પ્રે કરી દેવો, તો ખૂબ સારું ફ્લાવરિંગ આવશે અને ઉત્પાદન પણ ખૂબ સારું આવશે. આભાર.